Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? હા, તો મજામાં જ હશો અને આનંદમાં હશો. તો મિત્રો, કાયમને માટે આનંદમાં રહેજો. આજે એક તમારી સમક્ષ સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું. તો મિત્રો, આપણે એક નાનું સરખું જાદુ કરવાનું છે અને એ જાદુમાં આપણે કોઈ દિવ્ય શક્તિનો ઉપયોગ નથી કરવાનો કે કોઈ તંત્ર મંત્રનો ઉપયોગ નથી કરવાનો, પણ એવી રીતે આપણે જાદુ કરવાનું છે કે મિત્રો, આ તમને દેખાય છે વાટકો અને આ લોટામાં પાણી, તેમાં આપણે પાણી રેડશું અને તે પાણીને ઉપર પછી આ પાણીમાં ગ્લાસ આ રીતે નાખશું અને એ પાણીને આપણે અલોપ કરવાનું છે, એટલે કે ગાયબ કરવાનું છે. તો મિત્રો, એ પાણી વાટકાની અંદરથી ગાયબ કેવી રીતે થાય છે એ આપણે એ રીતે વિડીયો બનાવવાનો છે. તો વિડીયો જોવાની મજા આવશે મિત્રો, તો વિડીયો જોવાનું તમે ચાલુ રાખજો. તો તેના માટે આપણે પહેલાં તો શું કરીશું મિત્રો, કે થોડું આ રૂ છે કે રૂની જરૂર પડશે અને આ રૂની આપણે એક સરસ મજાની દિવેટ બનાવી લઈએ. મિત્રો, હવે આપણે આ દિવેટ તૈયાર થઈ ગઈ છે અને મિત્રો, તમે ફટાકડા કે કોઠી ફોડેલી છે તો આ રીતના એક બળેલી કોઠી હોય અથવા તો બીજી કોઈ અંદર આવી રીતે ઊભું થઈ શકે તે રીતે લેવાનું. તો મિત્રો, હવે આપણે વાટકાની અંદર પાણી ઉમેરીશું. તો મિત્રો, આપણે આ વાટકાની અંદર પાણી ઉમેર્યું છે અને પાણી બરોબર દેખાતું નથી મિત્રો, કે ગાયબ થાય તો દેખાતું નથી. તો તેના માટે આપણે થોડો કલરનો ઉપયોગ કરીશું, અંદર કલર ઉમેરીશું આ રીતે. અને આ રીતે પછી કલરવાળું પાણી કરીશું મિત્રો. તો મિત્રો, હવે આપણું કલરવાળું પાણી તૈયાર છે, જોઈ લ્યો. અને હવે આ વાટ છે તે મેં આપણે તેલમાં થોડી કારણ કે એને જલાવવી પડશે એટલે તેલનો ઉપયોગ કરવો પડશે.
મિત્રો, અને પછી આ રીતે આપણે કોઠીને વાટકાની વચ્ચોવચ્ચ મૂકીશું અને પછી તેની ઉપર આ રીતે દિવેટ મૂકશું. મિત્રો, બરોબર જોઈ લેજો. હવે આપણે આ પાણીને ગાયબ કરવાનું છે મિત્રો. તો પાણી કેવી રીતે ગાયબ થશે તે વિડીયો જોવાનું ચાલુ રાખજો અને વિડીયો પૂરેપૂરો જોજો, એટલે તમને ખ્યાલ આવે કે પાણી કેવી રીતે ગાયબ થાય છે અને તમે પણ આવો પ્રયોગ તમારા ઘરે કોઈક દિવસ કરી શકો. અને આ વિડીયો જોવો એ પહેલાં એક લાઈક વિડીયોને જરૂર આપજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, અને વિડીયોને શેર કરજો. તો ચાલો હવે આપણે આ પાણીને ગાયબ કરીએ કે પાણી કેવી રીતે ગાયબ થાય છે. તો મિત્રો, આ રીતે એની ઉપર ગ્લાસ મૂકવાનું હોય છે અને પાછા આપણે ગ્લાસને લઈ લઈએ. તો મિત્રો, પાણી એમને એમ રહે છે, ગાયબ નથી થતું. પણ હવે ગાયબ કરવાની આપણે રીત કરીએ. તો મિત્રો, તેના માટે આપણે માચીસનો ઉપયોગ કરીશું. આ માચીસ છે અને તેમાંથી એક દીવાસળી લઈએ મિત્રો. હવે દીવાસળીથી આપણે આ દિવેટને જલાવીએ. તો આ રીતે હવે આપણે દિવેટને જલાવી છે મિત્રો. હવે આપણે પાણીને ગાયબ કરવાનું છે. તો મિત્રો, જોઈ લેજો વિડીયો કે પાણી કેવી રીતે ગાયબ થાય છે. તો હવે આપણે લઈશું ગ્લાસ મિત્રો. બરાબર વિડીયો જોજો કે આ રીતે આપણે હવે ગ્લાસને ટાંકશું મિત્રો.
આ રીતે આપણું પાણી હવે ગાયબ છે. તો મિત્રો, આ પાણી કેવી રીતે ગાયબ થઈ ગયું કે આમાં જાદુઈ શક્તિ નથી. જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં પાણી નથી, પાણી કેવી રીતે ગાયબ થયું? તો મિત્રો, તેમાં છે આજુબાજુ રહેલી હવા અને એમાં અગ્નિનો પણ ચમત્કાર કહેવાય કે મિત્રો, અગ્નિ હવા ખેંચે છે, તે અગ્નિ અંદર હવા ખેંચે એટલે હવાના લીધે પાણીને અંદર ખેંચી ગયું. અને આ પાણી હવે આપણે પાછું લાવીએ તો મિત્રો, તે પાણી બરોબર જોઈ લેજો કે કેવી રીતે પાછું આવે છે. તો મિત્રો, જોઈ લો, હતું એમને એમ પાણી ફરી પાછું આવી ગયું. અને આપણે ફરી આ પાણી ગાયબ કરીએ તે જોઈ લેજો. મિત્રો, ફરીથી આપણે પાણીને ગાયબ કરીએ છીએ. થઈ ગયું ને મિત્રો ગાયબ પાણી. હવે રકાબીમાં તમને પાણી નહીં દેખાતું હોય, જોઈ લ્યો મિત્રો કે પાણી. અને પાછું પાણી આપણે લાવવું હોય તો જોઈ લ્યો એ. હા, તો મિત્રો, આ હતો આપણો આજનો જાદુનો વિડીયો. આમાં કોઈ જાદુઈ શક્તિ નથી મિત્રો. તમે પણ તમારા ઘરે આવી રીતને કોઈના કોઈ પ્રયોગ કરી અને બાળકોને મનોરંજન કરાવી શકો છો. તો બીજા વિડીયોમાં કંઈક નવું લઈને આવશું. તો સૌ મિત્રોને મારા રામ રામ.